ધોરાજી ઉપલેટામાં લાભ પાંચમના અવસરે સ્નેહમિલન કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ વિસ્તારના નાગરિકોને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી. આજરોજ લાભ પાંચમના પવિત્ર દિવસે ધોરાજી ઉપલેટા વિસ્તાર તેમજ પોરબંદર લોકસભા સંસદીય ક્ષેત્રનો એક સ્નેહમિલન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ પોરબંદરના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના નેતૃત્વ હેઠળ યોજાયો હતો. પોરબંદર અર્જુનભાઈ મોઢવડિયા, અલ્પેશભાઈ ઢોલરિયા, રવિભાઈ માકડિયા, મનસુખભાઈ ખારચિયા, જયંતિભાઈ ડાઇંગ એસોસિએશન પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ અંગેની માહિતી આપતા ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ જણાવ્યું હતું કે લાભ પાંચમના આ શુભ અવસરે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સર્વે કાર્યકર્તાઓ અને નાગરિકોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવવા માટે ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહમિલનમાં ઉપલેટા ધોરાજી વિસ્તારના સર્વે કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો, પોરબંદર સંસદીય વિસ્તારના આગેવાનો તેમજ બંને તાલુકાના મુખ્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ પણ ધોરાજી ઉપલેટા વિસ્તારના તમામ નાગરિકોને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે આ નવું વર્ષ દરેક નાગરિક માટે સુખમય, શાંતિમય અને પ્રગતિકારક નીવડે તેવી પ્રભુને પ્રાર્થના. આપણે સૌ સદભાવ અને ભાવચારાની ભાવનાથી સાથે મળીને આપણા વિસ્તારનો, દરેક વ્યક્તિનો અને પરિવારનો વિકાસ કરીએ એવી શુભકામનાઓ પાઠવી હતી.
આજરોજ લાભ પાંચમના શુભ દિવસે આ વિસ્તારના તમામે તમામ નાગરિકો, વડીલો, સેવાભાવી આગેવાનો, કાર્યકર્તા ભાઈઓ બહેનો સર્વને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આજ રોજ આપણા વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી આદરણીય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે અને તમામ લોકોને આજરોજ અહીંયા સ્નેહ મિલનનો કાર્યક્રમ માનનીય મનસુખભાઈ માંડવિયા સાહેબના કાર્યાલય ગોરસ ખાતે એક સ્નેહ મિલનના કાર્યક્રમનું આયોજન થયું છે અને આ સ્નેહ મિલનના કાર્યક્રમમાં તમામને મનસુખભાઈ માંડવિયા સાહેબ નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવાના છે.
અહેવાલ ફિરોઝ જુણેજા, Lokarpan.